નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેતીમાં મશીનરીનો ઉપયોગ વધે એ હેતુ માટે ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીમાં આર્થિક સહાય આપવામાં આવે છે. અને હવે જે નાણાકીય બજેટ જે રજૂ થવાનું છે થોડા દિવસો બાદ ગુજરાત સરકારનું, એમાં ટ્રેક્ટરની જે સહાય છે એમાં નોંધપાત્ર રીતે વધારો થાય એવી સંભાવના છે. તો ટ્રેક્ટર સહાય અત્યાર સુધી કેટલા ખેડૂતોને મળે છે, કેટલી મળે છે અને એમાં કેટલો વધારો થઈ શકે છે એ મુદ્દાની વાત આપણે આજના વિડીયોમાં કરશું. અને એની સાથે એક બીજો પ્રશ્ન પણ એ લઈશું કે જે આ ટ્રેક્ટરની સહાય આપવામાં આવે છે એમાં ઘણા બધા લૂપહોલ છે અને આ ટ્રેક્ટર સહાય પાછળ એક કડવી વાસ્તવિકતા પણ છે. તો આ કડવી વાસ્તવિકતા શું છે એ પણ સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીમાં હોર્સ પાવર પ્રમાણે સહાય ચૂકવવામાં આવે છે, જેમાં મુખ્યત્વે બે કેટેગરી છે. ધારો કે ખેડૂતો 40 હોર્સ પાવરથી ઓછાનું ટ્રેક્ટર ખરીદે અથવા તો 40 હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદે તો એમાં 45,000 રૂપિયા આર્થિક સહાય આપવામાં આવે છે. અને 40 હોર્સ પાવરથી 60 હોર્સ પાવરની વચ્ચેનું ટ્રેક્ટર ખરીદે તો એમાં જે સહાય છે એ 60,000 રૂપિયા છે. અને આમાં મિત્રો જે સીમાંત ખેડૂતો છે કે બીજી કેટેગરીમાં આવતા ખેડૂતો છે એમાં જે સહાયનું પ્રમાણ છે એ થોડુંક વધારે છે, પણ મુખ્યત્વે આ બે કેટેગરીમાં સહાય ખેડૂતોને ચૂકવવામાં આવે છે. અને એક વખત ખેડૂત આ સહાય લે પછી 10 વર્ષ સુધી એ ખેડૂત ખાતેદાર ટ્રેક્ટરની સહાય માટે જે છે એ એને મળી શકતી નથી, અથવા તો 10 વર્ષે માત્ર એક જ વખત આ સહાય ખેડૂતોને આપવામાં આવે છે. હવે જે પાછલું નાણાકીય વર્ષ હતું મિત્રો, એમાં ગુજરાત સરકાર દ્વારા 158 કરોડ રૂપિયા ટ્રેક્ટરની સહાય માટે ફાળવવામાં આવ્યા હતા અને એમાં એવું લક્ષ્યાંક હતું કે 32,800 ખેડૂતોને ટ્રેક્ટરની સહાય આપવામાં આવે અથવા તો 32,800 ટ્રેક્ટર માટે આ સહાય જે છે એ આપવામાં આવે. અને હવે જે નાણાકીય જે બજેટ રજૂ થવાનું છે, નાણાકીય વર્ષ 2024-25 માટેનું જે બજેટ રજૂ થશે એમાં જે આ સહાય છે એની જે નાણાકીય ફાળવણી છે એમાં નોંધપાત્ર રીતે વધારો થાય એવી સંભાવના છે. જે મીડિયા રિપોર્ટ છે એવું દર્શાવી રહ્યા છે કે જે અત્યારે 45,000 રૂપિયાની જે સહાય ચૂકવવામાં આવે છે 40 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં, એ વધી અને 60,000 રૂપિયા સુધી થઈ શકે છે. અને જે 40થી 60 હોર્સ પાવર માટે જે 60,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે એ વધી અને 75,000 રૂપિયા જેટલી થઈ શકે છે. તો બંને કેટેગરીમાં જે સહાયનું ધોરણ છે એ 25%થી લઈ અને 30% સુધી વધી શકે છે આ બજેટમાં, એવી સંભાવના છે. હવે આપણે એ સમજવાનો પ્રયાસ કરીએ કે સરકાર દ્વારા આ સહાય કેમ આપવામાં આવે છે અને સહાય પાછળની એક કડવી વાસ્તવિકતા છે એ શું છે. તો પહેલાં જે આપણે કૃષિ સેક્ટરની મિત્રો ચર્ચા કરીએ તો આપણા દેશમાં એક એવો અંદાજ છે કે જે ખેતીમાં કૃષિ મશીનરીનો ઉપયોગ છે એ 45% જેટલો ભારતમાં થાય છે. અને બીજા દેશો સાથે સરખામણી કરીએ તો અમેરિકામાં ખેતીમાં મશીનરીનો ઉપયોગ 90% જેટલો થાય છે અને ચીનમાં આ પ્રમાણ 57% જેટલું છે. એટલે કે વિશ્વના અન્ય દેશોની સરખામણીએ આપણા દેશમાં ખેતીમાં મશીનરીનો પ્રમાણમાં ખૂબ જ ઓછો ઉપયોગ થાય છે અને એના કારણે ખેતીને જે એક આધુનિક ટચ મળવું જોઈએ અથવા તો ખેતી જે રીતે એનો વિકાસ થવો જોઈએ એ રીતે નથી થતો. આથી સરકાર વર્ષોથી જે ફાર્મ મશીનરી છે, કૃષિમાં વપરાતા જે સાધનો છે, એની ખરીદીમાં ખેડૂતોને સહાય આપે છે. અને હવે આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટરનું વેચાણ મિત્રો આપણા દેશમાં સતત વધી રહ્યું છે. 10 વર્ષ પહેલાંની વાત કરીએ આપણે, એટલે કે નાણાકીય વર્ષ 2010-11, એટલે કે 11 વર્ષ પહેલાંની વાત કરીએ તો એ વખતે આપણા દેશમાં એક વર્ષમાં અંદાજે 5 લાખ ટ્રેક્ટર વેચાતા હતા. અને જે ગત વર્ષના આંકડા આવ્યા આપણી પાસે, ગત નાણાકીય વર્ષના, વર્ષ 2021-22ના, તો એ વર્ષે મિત્રો આપણા દેશમાં 10 લાખ ટ્રેક્ટર વેચાયા. એટલે કે છેલ્લા 11 વર્ષમાં આપણા દેશમાં ટ્રેક્ટરનું જે વેચાણ છે એ બમણું થઈ ગયું છે. તો ટ્રેક્ટરનું વેચાણ વધી રહ્યું છે, સરકાર સહાય પણ આપી રહી છે. અને હવે આપણે જે કડવી વાસ્તવિકતા છે એ તમને જણાવું તો મિત્રો, જે 2017ની 1 જુલાઈ ત્યાં સુધી જે સ્થિતિ હતી એ બહુ જ એક રીતે આદર્શ સ્થિતિ હતી કે ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીમાં સહાય પણ મળતી હતી અને ટ્રેક્ટરનું વેચાણ પણ વધી રહ્યું હતું અને ખેડૂતોને પણ બધી રીતે જે છે એ સહાય ઉપયોગી પણ સાબિત થઈ રહી હતી. પણ 1 જુલાઈ 2017થી ટ્રેક્ટર ઉપર 12% જીએસટી લાગી જાય છે અને અત્યારે પણ ટ્રેક્ટર ઉપર 12% જીએસટી લાગેલો છે. આના પહેલાં ટ્રેક્ટર ઉપર કોઈ જાતનો ટેક્સ નહોતો. એટલે આના પહેલાં એટલે કે 1 જુલાઈ 2017 પહેલાં, પણ એ 1 જુલાઈ 2017થી આખું જે ચિત્ર છે એ ફરી જાય છે અને અત્યારે 12% જીએસટી છે. એટલે કે ધારો કે નવું ટ્રેક્ટર કોઈ ખેડૂત 6 લાખનું નવું ટ્રેક્ટર ખરીદે છે તો 12 સક 72, એટલે કે 72,000 રૂપિયા તો એ ટેક્સ તરીકે સરકારને ચૂકવે છે. એટલે એને એની ખરીદીમાં જે સરકાર એને સહાય આપે છે એ 60,000 રૂપિયાની આપે છે. એટલે કે ખેડૂતને પોતાના ખિસ્સાના વધારાના 12,000 જે છે ખેડૂતના ખિસ્સામાંથી સરકારને સહાય ચૂકવ્યા બાદ પણ સરકારને મળે છે. હવે જે આ ફાર્મ મિકેનિઝમની સહાય છે મિત્રો, એ તો ઘણા બધા વર્ષોથી ચાલુ છે. તો જીએસટી જ્યારથી અમલી થયું ત્યારથી પછી એ જે સહાય છે અથવા તો ટ્રેક્ટરને જીએસટીમાંથી આપણે બાકાત રાખવું જોઈએ અથવા તો એ જ પ્રમાણે એમાં વધારો કરવો જોઈએ. પણ અહીંયા જે મહત્ત્વનો મુદ્દો છે કે ખેડૂતોને ફાર્મ મિકેનિઝમમાં સહાય આપવામાં આવે છે, એનું બજેટ ફાળવવામાં આવે છે, પણ બીજી બાજુ એ છે કે ખેડૂત પાસેથી જે સહાય આપણે સરકાર આપે છે ખેડૂતોને એના કરતાં વધારે તો એ જીએસટી તરીકે વસૂલ કરે છે. તો અહીંયા જે કડવી વાસ્તવિકતા છે ટ્રેક્ટર સહાયની એ અહીંયા છતી થાય છે. આપણે આશા રાખીએ કે હવે જે આ બજેટ રજૂ થવાનું છે થોડા દિવસો બાદ, એમાં સહાયમાં એટલો બધો વધારો કરે કે ખરેખર જીએસટી ચૂકવ્યા બાદ પણ ખેડૂતને જે અત્યારે મળે છે એથી પણ વધુ સહાય મળી રહે, તો જ પછી જે સહાય ચૂકવવામાં આવે છે એનો કોઈ અર્થ જે છે એ નીકળે છે. નહીં તો પછી એક રીતે તમે ખેડૂતને આપો છો અને બીજી રીતે એની પાસેથી લઈ લો છો. તો એ જે મુદ્દો છે, જે ટ્રેક્ટર સહાય જે છે જેના માટે દર વર્ષે કરોડોનું બજેટ ફાળવાય છે, પણ એની જે કડવી વાસ્તવિકતા છે એ જીએસટી છે. તો જીએસટી બાબતે સરકારે ચોક્કસથી અહીંયા વિચારવું જોઈએ અને જીએસટી લીધા પછી પણ ખેડૂતને મોટા પ્રમાણમાં જે છે એ સહાય મળે એ તરફ પણ સરકારે અહીંયા વિચારવું જોઈએ. તો મિત્રો, આ મુદ્દા અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.